કોમન યુનિવર્સીટી એડમિશન પદ્ધતિથી યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયાને લઈ વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના વિદ્યાર્થીઓ કોલેજમાં એડમિશન લેવા માટે આતુર છે, પરંતુ જટિલ પ્રક્રિયાથી ભારે પરેશાન છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે તેમને મનપસંદ કોલેજ પસંદ કરવાની મંજૂરી મળવી જોઈએ. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સરકારી કોલેજમાં પ્રવેશ મેળવવો છે, પણ સરકારે કોઈ વ્યવસ્થા કરી નથી. આમ ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા સામે વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી.
કોલેજમાં વિદ્યાર્થીઓના પ્રવેશને લઈને કેટલીક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે, ત્યારે એ સમસ્યાનું નિવારણ થાય તેવું સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. આપણી સાથે વિદ્યાર્થીઓ મોજૂદ છે અને વિદ્યાર્થી નેતાઓ પણ મોજૂદ છે, તેમની પાસેથી જાણીશું. આપ જણાવો, કયા પ્રકારની સ્થિતિ ઉદ્ભવી છે અને શું સમસ્યા, કયા પ્રકારનું નિવારણ?
આજે જીકાસ કરીને જે પોર્ટલ છે, આખા ગુજરાતની અંદર જે પંદર જેટલી સરકારી યુનિવર્સિટી છે એને સમાવેશ કરવામાં આવી છે, એ એકદમ સારી બાબત છે. પણ એની અંદર જે આ જે પ્રક્રિયા છે એમાં એકદમ સુદૃઢ બને અને સિમ્પલ બને, જેનાથી જે પણ વિદ્યાર્થી છે અને વાલી છે એને ખબર પડી શકે કે અમારે કઈ રીતના આના અંદર એન્ટર થવાનું છે અને કઈ રીતે અમારે કોલેજ ચૂઝ કરવાની છે. અને આ લોકોને જે ઓપ્શન મળ્યું છે કે પચીસ કોલેજ આ લોકો ચૂઝ કરી શકે અને ત્રણસો રૂપિયા જે આની ફીસ છે, આ બધું એકદમ વ્યવસ્થિત છે. પણ જે વિદ્યાર્થીઓ છે એ ઘણા મૂંઝવણમાં છે કે કઈ રીતને થશે, અમારે કઈ રીતનું કરવાનું, અમારે કોલેજ જવાનું કે યુનિવર્સિટી જવાનું ફોર્મ ભરવા માટે, અને પંદર જેટલી યુનિવર્સિટી તે છે તો એમાં પચીસ જ કોલેજ કેમ અમે ચૂઝ કરીએ, વધારે કેમ નહીં કરી શકીએ? તો આનો જે પણ સોલ્યુશન છે એ દરેક યુનિવર્સિટીએ પોતે ઇનિશિયેટિવ લઈને હેલ્પ ડેસ્ક ચાલુ કરવા જોઈએ, માર્ગદર્શિકા પાર કર બહાર પાડવી જોઈએ, જેનાથી વિદ્યાર્થીને આસાની થઈ શકે અને એડમિશન પ્રોસેસમાં એન્ટર થઈ શકે. જેના લીધે આજે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ જે ચલાવે છે એ લોકો જે સામાન્યથી સામાન્ય સ્ટુડન્ટ છે, જે ગરીબ વર્ગનો જે સ્ટુડન્ટ છે, એ લોકો ઉપર ભાર બહુ વધારે પડશે જો એ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લેશે તો. એટલે આ પ્રક્રિયા જો એકદમ સુદૃઢ બની જાય તો એ લોકો ગવર્મેન્ટ યુનિવર્સિટી, ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન લઈ શકે.
કેટલી સમસ્યાઓ થઈ રહી છે તમને?
આની અંદર નવું ચાલુ થયેલું છે તો વિદ્યાર્થીઓને તો ખ્યાલ જ નથી કે કેવી રીતે ફોર્મ ભરવાનું, શું ભરવાનું. તો આના માટે દરેક યુનિવર્સિટી છે, કોલેજ છે, ત્યાં એક હેલ્પ ડેસ્ક ચાલુ થાય તો વિદ્યાર્થીઓને થોડું સારી રીતે સમજણ પડે અને ફોર્મ ભરવામાં ઇઝી રહે. આવી રીતે એક યુનિવર્સિટી અને કોલેજમાં ચાલુ થવું જોઈએ, આનાથી સારું રહેશે વિદ્યાર્થીઓ માટે.
બિલકુલ, તમે શું કહેશો, કેટલી સમસ્યાઓ ઉદ્ભવી રહી છે અને શું થવું જોઈએ તમારા હિસાબે?
મારા હિસાબે તો થવું જોઈએ કે આ પ્રોસેસ જલ્દી મુકાવી જોઈએ, એમ કે છોકરાઓ સાથે અન્યાય ના થાય અને બધા લાભ મેળવી શકે ગવર્મેન્ટ યુનિવર્સિટીના કોલેજનો, એટલે થોડો ફીનો ભાર ઓછો રહે.
કઈ રીતની પદ્ધતિ અત્યારે નીકળી છે અને તમે શું ઈચ્છી રહ્યા છો, ક્યાં જવું અને ક્યાં જવાની બીક છે?
બની શકે તો અમુક ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ કોલેજનો લાભ નથી મળતો, એટલે અમુક લોકો સ્ટડી નથી કરી શકતા, પણ આ પ્રોસેસ થાય તો વધારે લાભ મળે છોકરાઓને, તેથી વધારે સ્ટડીઝમાં બધા આગળ વધી શકે.
તમે જણાવો, કયા પ્રકારની મુશ્કેલી છે આ તમામ બાબતમાં?
જે વિદ્યાર્થીઓ ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન લેવા માંગે છે તે લોકો લઈ નથી શકતા અને વધુ પડતી ફીસના કારણે એ લોકો ભણતા નથી અને પ્રાઇવેટ કોલેજમાં નંબર લાગે છે એટલે એ લોકો ભણી જ નથી શકતા અને જેમને ગવર્મેન્ટ કોલેજમાં જોઈતું હોય છે એડમિશન એ લોકો પ્રાપ્ત નથી કરી શકતા. તો સરકારશ્રીએ વાલીઓ અને વિદ્યાર્થીઓને આ બધી અગવડ ન પડે તે માટે કાર્યો કરવા જોઈએ કે જેનાથી કે આ અગવડો ન પડે અને વિદ્યાર્થીઓ ગવર્મેન્ટ કોલેજમાં ભાગ લઈ શકે.
જી બિલકુલ, તમે શું કહેશો, કેટલી મુશ્કેલીઓ છે અને શું કરવું જોઈએ?
આ નવી પ્રોસેસ છે તો ઇઝી ગોઈંગ થવી જોઈએ ને બધાને ખબર પડવી જોઈએ, જેનાથી લોકો ઇઝીલી એડમિશન લઈ શકે ને બધે ભટકવું નહીં પડે, એક જ જગ્યાએથી તમને બધી કોલેજ મળી જાય.
તમારી શું અપેક્ષા છે અને શું થશે?
મારી તો અપેક્ષા છે કે આગળ વધવું જોઈએ અને બધાને ખબર પડવી જોઈએ કે આવું કંઈ છે.
બિલકુલ, જોઈ શકાય છે વિદ્યાર્થીઓ અત્યારે મૂંઝવણમાં છે. જે રીતની પદ્ધતિ નીકળી છે તેનો અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.